શુભ સવાર. વિશ્વ યોગ દિવસ એટલે કે એકવીસ જૂન. આજનો દિવસ એટલે એકવીસ જૂન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર અને પંદર સોળની અંદર એકવીસ જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. આ યોગ જે છે એ શું છે એનો પ્રચાર અને પ્રસાર કરવા માટે ખાસ આજના દિવસને યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વની અંદર મોટાભાગે અગર બીજા દેશોની વાત કરીએ તો યોગ જે છે એ ભારત કરતાં પણ ઘણા બધા દેશની અંદર જે છે એને એનું મહત્ત્વ સમજાવવામાં આવે છે. યોગ જે છે એક વિદ્યા છે, પ્રાચીનતમ વિદ્યા છે. મહર્ષિ પતંજલિ દ્વારા યોગના અલગ અલગ પ્રકારના સૂત્રો આપવામાં આવ્યા છે. આ યોગ એક એવી વિદ્યા છે કે જેનાથી શરીરની કોઈ પણ મોટામાં મોટી બીમારીને તમે નાબૂદ કરી શકો છો. અગર એનો અભ્યાસ એક કહેવાય ને કે શાસ્ત્રની રીતે કરવામાં આવે તો દુનિયાની કોઈ પણ બીમારી જે છે એને નાબૂદ કરી શકાય છે. તો આજના દિવસે એટલે કે વિશ્વ યોગના યોગ દિવસના દિવસે આપણે સૌ સંકલ્પ રહીએ કે યોગ કરીએ અને સ્વસ્થ રહીએ. આભાર.